વડોદરાના સુભાનપુરા આપણું કાર્યાલય ખાતે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારાઆધારકાર્ડ, આયુષ્માનકાર્ડ તેમજ વિશ્વકર્મા યોજના કેમ્પ યોજાયો. કેમ્પમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ લાભ લીધો હતો.
દર શનિવારે આપણું કાર્યાલય, ઝાંસી કી રાણી સર્કલ, સમતા સુભાનપુરા ખાતે જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારાઆધારકાર્ડ, આયુષ્માનકાર્ડ તેમજ વિશ્વકર્મા યોજના કેમ્પનું આયોજન કરવામાં, જેમાં નંબર 9ના વિસ્તારના નાગરિકો આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત જય સાંઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આધાર કાર્ડ, આયુષ્માનકાર્ડ તેમજ વિશ્વકર્મા યોજના કેમ્પનું વોર્ડ નંબર 9ના વિસ્તારના નાગરિકો લાભ લીધો હતો. આવતીકાલે તારીખ 28/7/2024ના રોજ સવારે 10થી 1 ઉડેરા પ્રાથમિક શાળા ખાતે સ્વ અશ્વિન પઢિયાર કલો, સ્વ મનોજ પઢિયાર ચરિટન પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મફત નેત્ર નિદાન કેમ્પ, આયુષ્માનકાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ આવકના કેમ્પનું આયોજન કરવામાં આવશે.
નમસ્કાર મિત્રો, આ છે આપણું કાર્યાલય. વર્ષોથી અહીંયા લોકોની સેવાઓ કરવાનું જ કામ ચાલે છે. આજે સાંઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી દર વર્ષની જેમ, દર વખતની જેમ આજે પણ તમે જોઈ રહ્યા છો કે આ કેમ્પ ચાલી રહ્યો છે. એક બાજુ છે વિશ્વકર્મા કેમ્પ અને સાથે સાથે છે આયુષ્યમાન કાર્ડ કેમ્પ, શ્રમિક કાર્ડ કેમ્પ અને સાથે છે આધાર કાર્ડ કેમ્પ. દર શનિવારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા આધાર કાર્ડ કેમ્પ સાથે સાથે આયુષ્યમાન કાર્ડ કેમ્પ, વિશ્વકર્મા કેમ્પ થઈ રહ્યો છે. તો આજે પણ આ જ રીતનો જે આ કેમ્પનું છે અને હવે આવનારા દિવસોની અંદર પણ આ જે રીતના શનિવારે થાય છે, આવતીકાલે ખાસ કરીને આપને આજના માધ્યમથી આપને કહું છું, આવતીકાલે અમારા કુંડેરા ગામની અંદર અમારા ખૂબ સનિષ્ઠ કાર્યકર્તા એવા જે મનોજભાઈ પડિયાર, જેમનું નામ જસ્ટિન હતું, સાથે સાથે અશ્વિનભાઈ પડિયાર કે જેમનું નામ કોલા, એ લોકોના આજે વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે આવતીકાલે અમે લોકોએ ઉંડેરા ગામની અંદર ઉંડેરાના સૌ યુવાનો વતી અને સાંઈનાથ એજ્યુકેશન વતી આવતીકાલે પણ એમના ફેમિલી સાથે કાર્યક્રમ જે રાખેલો છે, એના અંદર આધાર કાર્ડનો કેમ્પ પણ રાખેલો છે, સાથે સાથે વિશ્વકર્મા અને ખાસ કરીને ત્યાં આગળ વિના મૂલ્યે ચશ્માનું વિતરણ પણ રાખેલું છે. એની અંદર અમારા જે મિત્ર છે એવા યોગેશભાઈ શર્મા, એમનો દીકરો છે મિતેશ શર્મા, જે આ ઓપ્થાલ્મિક એટલે ડોક્ટરના સર્જન છે, એમના મિસિસભાઈ છે, એમના દ્વારા પણ ત્યાં તપાસ મિતેશ શર્મા જે રાધે હોસ્પિટલ છે એમના તરફથી પણ દરેકને ફ્રીમાં નિદાન કરવા પણ આવશે અને સાથે સાથે જ્યાં પણ જે જરૂર પડશે એવી રીતના આને ચશ્માનું મફત વિતરણ છે. તો જે પણ લાભાર્થીઓ હોય તો આવતીકાલે સવારે 9થી 12 દરમિયાન આ ચશ્માનો કેમ્પ, આયુષ્યમાન કાર્ડનો કેમ્પ ઉંડેરા પ્રાથમિક શાળાની અંદર આપ લોકો લાભાર્થીઓ આવશો. અને આ જ રીતના દર શનિવારે આધાર કાર્ડ અને સાથે સાથે આ કેમ્પ અહીંયા શનિ અને રવિ ચાલુ હોય છે. તો આ વખતે રવિવારે ઉંડેરામાં છે. ગયા વખતે પણ અમારા મિતુલભાઈના મનમાં પણ અમે ગયા વખતે પણ ત્યાં જ રાખેલો હતો. આવતા રવિવારે, આ રવિવાર છે એ ત્યાં આગળ છે અને આવતા રવિવારથી ફરી આપના કાર્યાલય પર શનિ અને રવિ આયુષ્યમાન કાર્ડ અને આધાર કાર્ડનો કેમ્પ રાખેલો છે. નમસ્તે, જય સાંઈનાથ, વંદે માતરમ.